સર્જરી જ એક ડિગ્રી હોય છે અને એ જ અમારો.
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની કડીમાં હું છું ફાલ્ગુની શાહ. દર્શક મિત્રો, આજની વાત એ ખૂબ જ ગંભીર છે, ખૂબ જ ચિંતાજનક છે અને ઘણી જ સંવેદનશીલ છે. ચિંતાજનક એટલા માટે છે કે આપણા ગૌરવવંતા ગુજરાતને, અહિંસાના પૂજારી ગાંધી બાપુના ગુજરાતને કોઈની નજર લાગી ગઈ હોય ને તેવી ઘટનાઓ બની રહી છે. ઠેર ઠેર નકારાત્મકતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાવ જ સામાન્ય વાતચીતમાં લોકો મારામારી કરે, હથિયારથી હુમલા કરે અને એટલે સુધી કે હત્યા થઈ જાય એટલે સુધી પણ પહોંચી જાય છે. આપણા શાંતિપ્રિય રાજ્ય તરીકે પ્રખ્યાત ગુજરાતમાં સાવ જ સામાન્ય વાતમાં પણ સખત ઉગ્રતા, ખૂબ જ આવેશ અને હિંસાનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. અને હજી વધારે ગંભીર વાત એ છે કે આ હિંસક વર્તન હવે સગીર બાળકોમાં પણ જોવા મળ્યું છે. અમદાવાદમાં બનેલી એક સ્કૂલની ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો બધે જ પડ્યા છે. સમાચાર પત્રોમાં અને સમાચાર ચેનલોમાં ઠેર ઠેર આ જ વાત ચાલી રહી છે. ત્યારે સવાલ એ થાય કે વ્યક્તિ તરીકે અથવા સમાજ તરીકે શું આપણે સંવેદનશીલતા ગુમાવી રહ્યા છીએ? આવા જ એક વિષય પર આજે ચર્ચા કરીશું. આજનો આપણો વિષય છે હિંસા અને બાળમાનસ. આજની ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શિક્ષણવિદ શ્રી રાજેન્દ્રભાઈ મહેતા. સ્વાગત છે સર આપનું. અને ઓનલાઈન આપણી સાથે જોડાયા છે મનોચિકિત્સક ડૉક્ટર પાર્થ વૈષ્ણવ. પાર્થભાઈ, આપનું પણ સ્વાગત છે.
કેમ છો? Thank you so much.
શરૂઆત રાજેન્દ્ર સર આપનાથી કરીશું કે સૌથી પહેલો સવાલ એ થાય કે શિક્ષકોની જવાબદારી કેટલી અને કેવી?
જી.
આ ખૂબ જ સંવેદનશીલ ઘટના ઘટી છે અને એના આપણને જ્યારે એની થોડાક વધારે ઊંડા ઉતરીએ તો એમ થાય કે આ એક એવું વિશિયસ સર્કલ ઊભું થઈ ગયું છે, તો એમાં ક્યાંથી એને તોડી શકાય અથવા કેવી રીતે એમાં ઘૂસી શકાય એ જ અઘરું લાગે છે. તો આમાં શિક્ષકોની ભૂમિકા કેવી આપ માનો છો?
સમાજનો નિર્માતા એ શિક્ષકને માનવામાં આવે છે.
હમ હમ
શિક્ષકની મોટી જવાબદારી અને મોટી ભૂમિકા છે.
હમ
બાળકોને સંસ્કાર, સહનશીલતા, આજે સહનશીલતા ઘટી ગઈ છે.
હમ હમ
નાનું એવું પણ બાળક એ ઉશ્કેરાટમાં મારપીટ કરે છે.
હમ
હવે બાળક છે, શું સારું છે શું ખરાબ છે એને સમજણ આપવી એ માત્ર શિક્ષકની નહીં, માતા પિતા અને સમાજની પણ જવાબદારી છે.
હમ હમ હમ
દાખલા તરીકે મારા ક્લાસમાં એક છોકરાએ બીજા છોકરાને માર્યો, એટલે પેલાએ ફરિયાદ કરી કે સાહેબ આ મને મારે છે.
હમ હમ
મેં એને પૂછ્યું કે કેમ ભાઈ તું એને મારે છે?
હમ
તો એણે કહ્યું કે એણે મને અપશબ્દ કહ્યો, ગાળ આપી.
હમ
તો મેં કહ્યું ભગવાન બુદ્ધ છે, એને એક જણાએ 300 ગાળો આપી.
હમ
ભગવાન બુદ્ધ જરાય ઉશ્કેરાટ વગર સ્મિત કરી અને શાંતિથી સાંભળી.
હમ
પછી પહેલાંનો સ્ટોક ખલાસ થઈ ગયો અને થાકી ગયો, એટલે પૂછ્યું કે ભાઈ હવે ગાળોનો સ્ટોક નથી?
હા
તો કે ના નથી પ્રભુ.
હા
કે તો પછી હું તારી ગાળોનો અસ્વીકાર કરું છું.
હમ
હવે છોકરાઓને મેં સમજાવ્યું કે આપણે કોઈને વસ્તુ આપીએ અને અસ્વીકાર કરે એટલે આપણને પાછી આવે.
હમ
તો ભગવાન બુદ્ધે જરા પણ ઉશ્કેરાટ, ગુસ્સો કર્યા વગર, મારપીટ કર્યા વગર, હિંસા કર્યા વગર આ પ્રશ્ન શાંતિથી ઉકેલ્યો.
હમ હમ હમ
તો એણે તને ગાળ આપી તો તારે હસીને સાંભળીને કહેવાનું કે ભાઈ હવે તારે બીજી આપી હોય તો આપી દે, પછી થોડી વાર પછી તું તારી પાછી હું તને આપી દઈશ, કારણ કે હું સ્વીકાર નથી કરતો.
હમ
આ રીતે બાળકોમાં ગુસ્સો હોય જ, તો નાના બાળકમાં નહીં, આપણામાં પણ હોય.
બરાબર. હમ
આ બાળકોએ નહીં, આ આપણે પણ શીખવા જેવું છે કે વારંવાર ગુસ્સે થઈ જવું, મારપીટ કરવી, એ જો આપણામાં હશે તો બાળકમાં આવવાનું જ છે.
પણ રાજેન્દ્રભાઈ, સવાલ એ થાય કે કોઈ પણ બાળકના ઘડતરમાં મા બાપનો સૌથી મોટો ફાળો હોય અને બાળક જ્યારે શાળાએ જતું થાય પછી શાળાનો અને ખાસ કરીને શિક્ષકોની એ જવાબદારી બની જાય છે, અથવા એમ કહી શકાય કે બાળકના ઘડતરમાં શિક્ષકોની એ ખૂબ જ મોટી ભૂમિકા બની જતી હોય છે. એટલે ત્યારે એમ થાય કે જો બાળકોને શાળામાં સહનશીલતા કે સંવેદનશીલતા શીખવવામાં જો નહીં આવે તો આ સમાજ ક્યાં જઈને અટકશે, ક્યાં પહોંચશે? અને આ આજે નાનકડી શરૂઆત છે જે કદાચ આપણા સૌ માટે આંખ ઉઘાડનારી છે અથવા એક લાલ બત્તી સમાન ઘટના છે એવું કહી શકાય. તો એવા સંજોગોમાં શિક્ષકો અને સ્કૂલ બંનેની જવાબદારીને આપ કેવી રીતે મૂલવશો?
સ્કૂલની પણ જવાબદારી છે. બાળક જ્યારે સ્કૂલમાં મૂકવા વાલી આવે ત્યારે એ નિશ્ચિંત હોય છે કે હવે એના માતા પિતા અહીંયા સ્કૂલમાં છે અને હવે જવાબદારી શિક્ષકોની છે.
હમ હમ હમ
એ વિશ્વાસથી એ આપણને મૂકી ગયા હોય, પછી એ બાળકને સાચવવું, શિક્ષણ આપવું, પાઠ્યપુસ્તકનું ભણાવવું એ કર્મકાંડ છે એવું હું માનું છું.
હમ હમ હમ
પાઠ્યપુસ્તક સિવાય જીવન મૂલ્યો એ બાળકને સરળતાથી ને સહજતાથી, નીચેના ધોરણમાં બાળકને સસ્તન પ્રાણી અથવા સરીસૃપ વર્ગના પ્રાણી ભણાવવા હોય તો હું એક સૂત્ર આપતો કે જેને કાને મીંડા એને ઈંડા, જેને કાન એને થાન.
હમ હમ અચ્છા. હા હા.
પછી બાળક જોતું થાય કે ગરોળીને કાન નથી એટલે એ ઈંડા મૂકતી હશે.
અરે વાહ. હા.
પછી જો કે કૂતરીને કાન છે કે હા, એ બચ્ચા ગલુડિયાને જન્મ આપે.
હમ
પછી તમે ખાલી આ એને સોંપવાનું જ હોય છે. પછી વેલ માછલી અપવાદ છે, બંનેને જોડતું પ્લેટીપસ છે, એ આગળના ધોરણમાં પણ છે.
હમ
ઉંમર પ્રમાણે એને શિક્ષણ આપો અને એટલી સરળ ને સહજતાથી આપો કે ચોપડીમાંથી સીધું ખોપડીમાં ઉતરી જાય.
પણ આજે આ જોવા મળે છે? જેટલી સહજતાથી આપે કહ્યું, આ વાત ખૂબ મોટી છે, પણ એ આજકાલ કદાચ શાળાઓમાં અથવા શિક્ષકોમાં ગેરહાજર હોય એવું લાગી રહ્યું છે થોડુંક. આઈ મે બી રોંગ.
એટલે ના, આપ સાચા છો. બધા જ શિક્ષકો આવો ઉપયોગ નથી કરતા, બધા પાસે સ્કિલ હોતી નથી. એના માટે સરકાર એને તાલીમ વર્ગો યોજે છે અને આવી તાલીમો આપે છે.
હા.
અને ઘણા બધા શિક્ષક, આમ હું શિક્ષકોને ભણાવવા જાઉં ત્યારે એ વાત થાય કે અમારી પાસે શૈક્ષણિક સાધનો નથી, સ્માર્ટ બોર્ડ નથી.
હમ હમ
એટલે હું એક ઉદાહરણ આપું કે અમારા સાહેબ અમને ગણિત ભણાવતા ત્યારે એમ કહેતા કે ચણીબોરના ઠળિયા વીણી આવો.
હમ હમ
ચણીબોરના ઠળિયા એક બાળકને આપે ને એમ કે તારું નામ તું જાતે બોર્ડ ઉપર લખ, એની સામે 10 ઠળિયા લઈને એમ લખ 10.
હમ
પછી એક બીજી વિદ્યાર્થીની એને ઊભી કરે કે તું એમાંથી 3 ઠળિયા લઈ લે અને -3 એવું, -3 એવું કર.
હમ
હવે કેટલા વધ્યા? આટલા, તો એ બોર્ડ ઉપર લખો.
હમ
તો શિક્ષકોને સ્માર્ટ બોર્ડની જરૂર નથી, શિક્ષકોએ સ્માર્ટ થવાની જરૂર છે કે જેથી કરીને એ બાળક સરળતાથી અને સહજતાથી, અમે એ રીતે ગણિત ભણ્યા છીએ કે આજે પણ અમને સારી રીતે યાદ છે, અને નો કોસ્ટ લો કોસ્ટ એવા શૈક્ષણિક સાધનો શિક્ષકો જ સ્માર્ટનેસ દર્શાવીને બનાવી શકે.
હા, એટલે પાત્રતા, યોગ્યતા શિક્ષકોની ખૂબ જ વધારે હોવી જોઈએ, કારણ કે એક વ્યક્તિના જીવન ઘડતરમાં આટલી મોટી એમની ભૂમિકા હોય છે. ડૉક્ટર પાર્થભાઈ, આપને હું એક સવાલ પૂછવા માંગીશ. જેમ રાજેન્દ્ર સરે કહ્યું કે સમાજમાં ઓવરઓલ સહનશીલતા ઘટતી હોય એવું લાગે છે, માત્ર બાળકોમાં નહીં, આ મોટેરાઓનો પણ એટલો જ મોટો પ્રશ્ન કહી શકાય. પણ આજે આપણે વાત કરીએ છીએ બાળમાનસની, તો સગીર વયની ઉંમરમાં પણ આટલો બધો આક્રોશ જોવા મળે તો એનું કારણ શું આપ માનો છો? એના કારણો કયા અને એનું નિરાકરણ શું? ડૉક્ટર પાર્થ.
ફાલ્ગુનીબેન, મને ખબર નહીં એવું કેમ લાગે છે, પણ બાળકો સાથે કંઈક પણ પ્રોબ્લેમ થાય છે ને એટલે બાળકો સાથે આપણે લોકો પાસિંગ the parcel નામની ગેમ રમવા માંડીએ છીએ. આમાં પાસ બાળકોને જ કરી રહ્યા છે. એટલે કે જ્યારે ઘરમાં પ્રોબ્લેમ થાય તો એને સ્કૂલમાં ઇશ્યુઝ થતા હશે, આપણે એવું નિરાકરણ કાઢીએ. એના સ્કૂલમાં ઇશ્યુઝ થાય તો આપણે એમ કહી દઈએ કે સ્ટેબલ ફેમિલીમાંથી નહીં આવતો, એના ઘરમાં પ્રોબ્લેમ હશે. કોઈક ત્રીજી જગ્યાએ ઇશ્યુ થાય એટલે આપણે ક્યાં તો સામાજિક ઇશ્યુ છે, એના કલ્ચરનો પ્રોબ્લેમ છે, એના બિલીફ સિસ્ટમનો પ્રોબ્લેમ છે, એના રિલિજનનો પ્રોબ્લેમ છે, એની ગળથુથીમાં જેનેટિક્સમાં આપેલી એને જે પણ મળ્યું છે એને ઉપરથી એનો પ્રોબ્લેમ છે. ટૂંકમાં બાળકોનો પ્રોબ્લેમ એ કોકનો પ્રોબ્લેમ છે અને બાળકોનો પ્રોબ્લેમ છે, આપણો પ્રોબ્લેમ નથી. અને અત્યારના બાળકોના વધતા પ્રોબ્લેમનું સૌથી મોટું કારણ જ એ છે કે કોઈએ જવાબદારી નથી લીધી કે આ અમારો પ્રોબ્લેમ છે અને અમે સાથે મળી અને આને સોલ્વ કરવા માટે કાંઈક કોશિશ કરીશું.
હમ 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 હમ
આપણે હંમેશા કોઈક નવો લો ઘડીશું, આપણે અમુક ટીચર્સને, અમુક સ્કૂલ્સને, અમુક સંસ્થાને, અમુક પેરેન્ટ્સને આપણે વાંક કાઢી અને હવે આણે એ લોકોએ સુધરી જવું જોઈએ એવું માનીને આપણે લોકો બાળક 12 વર્ષના, 14 વર્ષના, આ એ બાળક છે જેમણે પેલા સોફ્ટવેરના કંટ્રોલ સી કંટ્રોલ વી એટલે કે કોપીને પેસ્ટને સારામાં સારી રીતે શીખ્યું છે.
હમ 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 હમ
કોઈક વસ્તુ ક્યાંક જોઈ એને કોપી કરી લેવાની અને સમજ્યા વગર જ્યાં એમને ઠીક લાગે ત્યાં પેસ્ટ કરી દેવાની.
હમ હમ
આ બાળકો જેમનું હજી મગજનું ઘડતર એ લેવલે પહોંચ્યું જ નહોતું કે જે વસ્તુના કોન્સિક્વન્સીસ એટલે કે કોઈ વસ્તુના
હમ એટલે સારા નરસાની પણ સમજ નથી.
કોન્સિક્વન્સીસ નથી સમજતા.
હમ હમ
એવી પરિસ્થિતિમાં જ્યારે એમને નાની ઉંમરે એક ફોન આપી દઈએ જેમાં એ લોકો વાયોલન્સ જુએ, જેમાં એક હીરો વિલનને લાત ઝાપટ મારતો હોય, કંઈક પણ ગોળી મારી દેતો હોય, એમની વિડીયો ગેમ્સમાં તમે વાયોલન્સ જોજો, એમના સોશિયલ મીડિયાના ફોલો થતા અકાઉન્ટ્સમાં તમે વાયોલન્સ જોજો, તમે ઓવર અ પીરિયડ જોશો ને તો આપણે એટલી નાની ઉંમરે બાળકોને એટલા બધા વાયોલન્સથી ઘેરી લીધા છે હવે, જે તમારા મારી ઉંમરના એક એડલ્ટને જોતા પણ સખત જીવ કચવાય, કારણ કે આપણને વાયોલન્સનો કોન્સિક્વન્સ ખબર છે, આપણને મારપીટનો કોન્સિક્વન્સ ખબર છે, એમને વાયોલન્સનો કોન્સિક્વન્સ નથી ખબર.
હમ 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 બરાબર.
એટલે જો એણે
તો આ જવાબદારી કોની? એમને એ સમજણ આપવાની જવાબદારી કોની, ડૉક્ટર પાર્થ?
આપણે બધા ફેલ ગયા. આપણે જે સમાજ ક્રિએટ કર્યો છે, આપણે એટલે મેં, તમે, જેમાં એમના પેરેન્ટ્સ પણ આવ્યા, આ સ્કૂલ પણ આવી, ટીચર્સ પણ આવ્યા, આ બધું જ આવ્યું કે જેણે એ પેરેન્ટ્સને ફોર્સ કર્યું કામ કરવા માટે, જેના માટે પેરેન્ટ્સે બાળકોને એકલા ઘરે મૂકીને જવું પડ્યું અને હાથમાં ફોનથી એમનો ઉછેર થયો.
હા હા, બિલકુલ. હમ હમ હમ
એ પેરેન્ટ્સે આઇસોલેટેડ ન્યુક્લિયર ફેમિલીઝમાં રહેવું પડ્યું, જેના કારણે બાળકો પાસે દાદા દાદી નતા કે જેમની સ્ટોરીઝથી બાળકો મોટા થઈ શકતા હતા, પણ યુટ્યુબના વિડીયોઝથી બાળકો મોટા થયા, જેમાં સોફ્ટ પોર્ન એડવર્ટાઇઝમેન્ટ, ગેમ્બલિંગ, પાન મસાલા તમાકુની એડવર્ટાઇઝમેન્ટ ગમે ત્યારે ગમે ત્યાં આવી શકે છે, પછી ભલે બાળકોની ચેનલ હોય છે.
હમ હમ કોઈ કંટ્રોલ નથી. બિલકુલ.
અને બાળકો નાની ઉંમરથી એમ જોવા માંડે છે કે આ બધું કરી શકાય છે, ખબર નહીં લોકો કરવા કેમ નથી દેતા. અને બાળકનું મગજ એક્સપેરિમેન્ટેશન, કારણ કે ક્યુરિયસ હોય છે, એટલે એને તરત કાંક નવું કરવા જોઈએ છે, એ સમજ્યા વગર કે આના કોન્સિક્વન્સીસ શું થશે.
હમ હમ હમ
તમે જ્યારે આ બે બાળકો વચ્ચેની ચેટ વાંચો છો ને, ત્યારે તમારા
હમ
અરેરાટી બોલાઈ જાય એ રીતની પરિસ્થિતિ થાય છે, કારણ કે બે બાળકો ચેટમાં એમ વાત કરી રહ્યા છે કે મેં કોને માર્યો છે એને ખબર નથી.
હમ હમ હમ
બીજું બાળક કહે છે કે તું થોડાક વખત માટે ભૂગર્ભમાં જતો રહે, તો પહેલો બાળક કહે છે કે કાંઈ વાંધો નહીં, એ તો ચાલ્યા કરે.
હમ હમ હમ
તો એમાં એણે મને કીધું તું કે તું છે કોણ, તો મારે જવાબ તો આપવો પડે. આ 12-13 વર્ષના બાળકોની વાતો છે.
ઓ હમ હમ
આમાં કેટલું એડલ્ટિફિકેશન છે વિધાઉટ એની ઇમોશનલ કનેક્શન એ તમે જોઈ શકો છો.
આની પાછળની સાયકોલોજી આપ શું ગણશો?
એટલે
લઘુતા ગ્રંથિ છે?
ટુ અર્લી, 12 વર્ષની ઉંમરે લઘુતા ગ્રંથિના લક્ષણ એટલા બધા તમને જોવા ના મળે.
હમ હમ
પણ 12 વર્ષની ઉંમરે જો કોઈક વ્યક્તિમાં ઇમોશનલ એમ્પેથી એટલે લાગણી ડેવલપ પ્રોપરલી ના થઈ હોય અને આ બાળકો પોતાના પ્રોબ્લેમના સોલ્યુશન તળને ફળ કરવામાં માનતા હોય કે તમને ભૂખ લાગી છે, તમે કોક ઓર્ડર આપી દો, પછી ભલે ખાવાનું ફેંકાતું હોય, તમને ડિસ્કાઉન્ટ આવી રહ્યું છે, તમે વસ્તુ બાય કરી લો, તમારા ઉપર હાથ ઉપાડ્યો છે, તમે એને સામું મારી દો.
હમ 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 હમ
પણ ધક્કો મારતા કેટલી ધક્કાની ઇન્ટેન્સિટી છે અને સામેવાળાને કેટલું વાગશે એટલી સમજણ ક્યાં હોય છે?
હમ
અને જો સમજણ હોય છે તો એના કોન્સિક્વન્સીસ ક્યાં સમજી શકે છે આ લોકો?
હમ હમ
એટલે જ્યારે આ બાળકોને પૂછવામાં આવે કે તને ખબર છે કે આ શું થયું, ત્યારે તમને બહુ જ કોમ્પ્લેક્સ જવાબો મળશે કે એમાં શું થઈ ગયું, મરી તો ગયો છે.
હમ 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 અચ્છા, એટલે એમના માટે એમ જોવા જઈએ તો એક મૃત્યુ પણ કોઈ મોટી વાત નહોતી એવું લાગી રહ્યું છે. આ ચર્ચા ચાલુ રાખીશું, એ પહેલાં લઈએ એક નાનકડો વિરામ.
પ્રોબેબલી, કારણ કે કદાચ સમજ્યા પણ નતા કે.
सुना रही आकाशवाणी। फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 DD Girnar પર.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત, અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે 5:30 વાગે. ફોન ઇન live બુધવાર અને શુક્રવાર સાંજે 5:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર. અચૂક નિહાળો.
નિહાળો તીર્થ દર શનિવારે સવારે 9 કલાકે ડીડી ગિરનાર પર.
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. રાજેન્દ્ર સર, આપને મારે એ પૂછવું છે કે આ જે વિષય ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ, આવી ઘટનાઓમાં માતા પિતાની ભૂમિકા શું?
માતા પિતાની મોટી ભૂમિકા હોય છે. માતા પિતાએ જે રીતે ઉછેર કર્યો એનામાં સંતોષ હોય તો બાળકમાં અસંતોષ આવશે. આ બધા પ્રશ્નો અસંતોષના કારણે ઊભા થતા હોય છે. દાખલા તરીકે સિકંદર નાનો હતો અને એક લગ્નની જાન ત્યાંથી નીકળી, તો સિકંદર એની મમ્મીને પૂછ્યું કે ભાઈ આ શું છે? તો કે એ છોકરાના લગ્ન થાય છે. કે હું છોકરો છું, મારાય લગ્ન થશે? કે હા બેટા, મોટો થઈશ એટલે તારાય થશે. બીજે દિવસે એને ત્યાં કામ કરવાવાળી દાસી હતી, એની છોકરી સાથે રમતો હતો ને એનો હાથ પકડીને એની મા પાસે આવ્યો કે મારે મામા, મારે આ છોકરી સાથે લગ્ન કર્યા છે. એની મમ્મી કહે કે તું શું વાતો કરે છે, તું કોણ છે? મેસોડોનિયાના ફિલિપ રાજાનો દીકરો એક કામવાળીની છોકરી જોડે લગ્ન કરે? અને સિકંદરને આઘાત લાગ્યો કે હું કંઈ ન કરી શકું. અને એણે નક્કી કર્યું કે હું સિકંદર છું અને હું જે ધારું તે કરી શકું, આખી દુનિયાને હું બતાવીશ કે હું જે ધારું એ કરી શકું છું.
હમ હમ હમ
અને આ ગ્રંથિને કારણે એણે કેટલી બધી હિંસા કરી. અને એટલે બાળકમાં નાનપણથી જ આવી કોઈ ગ્રંથિ વિકાસ ન પામે એના માટે મા બાપે, શિક્ષકે અને સમાજે પણ બધાની જવાબદારી છે.
હમ હમ
એ બહુ જ જરૂરી છે કે
અનફોર્ચ્યુનેટલી આવું હું ઘણી વખત કહેતી હોઉં છું કે એક વ્હીકલ ચલાવવા માટે આપણે પરવાનો લેવા માટે લાયસન્સ કઢાવતા હોઈએ છીએ.
જી જી
અનફોર્ચ્યુનેટલી માતા પિતા બનવા માટે આવી કોઈ જ શરત નથી કે સારા માતા પિતા બનવા માટે આપને પણ કોઈક ટ્રેનિંગ લેવી પડે અથવા લાયસન્સ જરૂરી હોય.
હમ
દરમિયાન અમારા એક દર્શક મિત્રએ આ સવાલ પૂછ્યો હતો, ડૉક્ટર પાર્થભાઈ આપને પૂછવાનું છે કે દર્શકનો સવાલ એ હતો કે તામસી પ્રકૃતિ જે માણસની થાય એમાં તામસી ખોરાક કારણભૂત હોઈ શકે?
પ્રેક્ટિકલી સ્પીકિંગ, સાયન્ટિફિકલી આપણે જોઈએ ને તો એવું નથી હોતું.
હમ હમ અચ્છા.
કોઈ પણ વ્યક્તિ ગુસ્સાની પાછળ પોતાની કોઈક ઇન્સિક્યોરિટી, એન્ઝાયટી, પોતાનું દુઃખ કે પોતાની કોઈક વ્યથાને સંતાડતું હોય છે.
હા. હમ હમ હમ
એક બહુ જ ખરાબ વસ્તુ છે કે આપણા સમાજમાં દુઃખ વ્યક્ત કરવું કે નબળાઈ બતાડવી એને આપણે કોઈક વ્યક્તિની કમજોરી સમજીએ છીએ, જ્યારે કે માણસ જો પોતાનું દુઃખ અને નબળાઈને વ્યક્ત કરી શકશે તો એને ઓવરકમ કરી શકશે.
હમ હમ
આ જ વસ્તુ જો માણસ ગુસ્સામાં બતાડે છે તો આપણે એને પાવરફુલ માનીએ છીએ. આપણા સમાજમાં ગુસ્સો અને પાવર એ હેન્ડ ઇન હેન્ડ જાય છે, જે નાનપણથી બાળકોના મગજમાં એનગ્રેન્ડ હોય છે.
હમ હમ
આપણે પહેલા એ સમજવું પડશે કે ગુસ્સો એ પણ એક ઇમોશન છે, લાગણી છે.
હમ
દુઃખ અથવા ઇન્સિક્યોરિટી એ પણ એક લાગણી છે. કોઈ ખોરાકથી કોઈ વ્યક્તિનું વ્યક્તિત્વ નક્કી નથી થતું. જેમ સાહેબે સરસ રીતે સમજાવ્યું કે વ્યક્તિના ઉછેરથી, એને મળેલા પરિવારથી, એના આજુબાજુના સામાજિક વાતાવરણથી, એને મળેલી તક, એને મળેલું એજ્યુકેશન, પ્રેમ, હૂંફ, આ બધાથી એનું વર્તન, એનો સ્વભાવ, એની અભિવ્યક્તિ એ ચોક્કસપણે નક્કી થઈ શકે છે.
હમ
કોઈ ખોરાક કોઈ વ્યક્તિને ગુસ્સે કે તામસી નથી બનાવતો ક્યારે.
એટલે આપણે એવું માનીએ છીએ કે અન્ન તેવો ઓળકાર એ વસ્તુ મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં લાગુ નથી પડતી એમ આપ કહો છો?
કેટલીક હદ સુધી આપણે એવું કહી શકીએ કે માણસ જે ખાય એનાથી એની પ્રકૃતિ ખબર પડે, પણ પ્રકૃતિ ઘડાય એવું ના કહી શકાય.
હા હા હા. Okay okay. At the same time એક બીજો સવાલ એ પણ થાય કે જેમ આપણે બાળકના મનોવિજ્ઞાનની ચર્ચા કરી અથવા બાળમાનસની ચર્ચા કરી, તો એ વખતે ટોળાની માનસિકતા વિશે આપ શું કહેશો ડૉક્ટર?
કારણ કે આ જે ઘટના બની સ્કૂલની, એના પછી હા
મોબ સાયકોલોજી એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે સાયકિયાટ્રીમાં. મોબ સાયકોલોજી એટલે જ્યારે વ્યક્તિ ટોળામાં કોઈ પણ પ્રવૃત્તિ કરે છે ત્યારે એની જવાબદારી કોઈ એક વ્યક્તિની નથી હોતી, એ આખા ટોળાની હોય છે.
હા હમ હમ હમ
એટલે આની અંદર વ્યક્તિ પોતાનું સૌથી રૌદ્ર સ્વરૂપ, પોતાનું સૌથી જેને કહી શકાય ને અમારી ભાષામાં પ્રિમિટિવ, જંગલિયાત જેને ચોખ્ખી ગુજરાતીમાં કહી શકીએ, એને વ્યક્ત કરી શકે છે અને કરતા એને અપરાધ ભાવના નથી થતી.
હમ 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 હમ
યુઝ્યુઅલી કોઈ પણ વસ્તુ કરવામાં જો આપણે કોઈકનું નુકસાન કરતા હોઈએ તો આપણા મગજમાં એક ગિલ્ટ, અપરાધ આવી શકે છે કે આ સાચું છે કે ખોટું છે.
હમ હમ
પણ જ્યારે આપણે એ ટોળામાં કરીએ ત્યારે કોઈ એક વ્યક્તિ ટોળાનો લીડર નથી હોતો. એટલે જે બધા કરે છે હું કરું છું, આ એક ગાડરિયો પ્રવાહ છે કે બધા ઘેટા બકરા એક દિશામાં ગયા અને આપણે જઈએ તો એ ખોટું નથી.
હમ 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 હમ
આજે જે પરિવાર સાથે ખોટું થયું એને આપણે બિલકુલ નકારી નથી શકતા, બહુ જ ખોટું થયું છે.
જી
પણ એના પછી જે આટલા બધા ભણેલા ગણેલા સમજદાર પેરેન્ટ્સે, સમાજે મળી અને આખા આખા દેશને ધ્રુજાવી નાખે એ રીતે ધાંધલ ધમાલ કરી, એક મોબ સાયકોલોજી તરફ પોઈન્ટ કરે છે કે આમાં કોઈ પોતાને નથી માનતું.
જી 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 બિલકુલ. રાજેન્દ્રભાઈ, આપને પણ હું આ જ વસ્તુ પૂછવા માંગીશ કે જે ટોળું હોય છે ને પોતે એવું માની લે છે કે અમે તો ઇતિહાસના ઘડનાર છીએ, અને જ્યારે વ્યક્તિ ટોળામાં હોય છે ત્યારે વિવેક અને બુદ્ધિ એ બંનેમાં શૂન્ય, એટલે ટોળાની શૂન્યતા વિશે આપ શું કહેશો?
એટલે ઘણી વખત અમારી શાળામાં ચૂંટણી યોજાય અને ચૂંટણીમાં બે પક્ષ હોય, બે પક્ષનો હોય, ઘણા બધા વિદ્યાર્થીઓ ઊભા હોય અને બધા પોતપોતાની રીતે પ્રચાર કરતા હોય.
હા. હમ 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 હમ
અને દરેક ચૂંટણીમાં એવું બને કે થોડુંક તોફાન, મારામારી એવું બધું થાય, એને મોબ મેન્ટાલિટી જ કહેવાય.
હમ હમ હમ
પછી રિસેસ પડીને એ રિસેસમાં જ પ્રચાર કરી શકે. સીએન સ્કૂલમાં એક બહુ સારી વસ્તુ એ હતી કે લોકશાહીના પાઠ એમને શાળામાંથી જ ભણાવતા અમે, અને ત્યારે એને સમજાવતા કે તમે નેતા બનવાના છો અને તમારે આ બધાને રોકવા પડે કે ભાઈ આપણાથી આવું ન થાય.
હા હમ હમ
એમ કહેવાશે કે આ પેલો મહામંત્રી બન્યો, એણે આવું કર્યું હતું, આણે મારામારી કરાવી હતી.
હમ હમ હમ
એટલે મોબ મેન્ટાલિટીમાં જો એને પહેલેથી જ સમજ આપવામાં આવે, પછી બીજે દિવસ પછી એની સમસ્યા બાળકો સમજુ હોય છે, નથી કરતા.
હમ હમ એટલે એ તો આજે ઝઘડો કરે ને કાલે બંને સાથે રમતા હોય, પણ મોટેરાઓ એને આટલું ઇઝીલી આગળ નથી વધી શકતા.
હા,
અને ખાસ કરીને જ્યારે આ જ વિષયની વાત કરીએ, આ જ હિંસક ઘટનાની જો વાત કરીએ, તો ટોળામાંથી કોઈક એક બેન એવું બી બોલ્યા હતા કે હવે આ શાળામાં કોઈએ પોતાના બાળકને મોકલવા નહીં, અને જો કોઈ પોતાના બાળકને મોકલશે તો હું એને ગોળી મારીશ. એટલે એમ થાય કે આ વેરથી વેર આ આખી એક સિરીઝ ચાલુ થઈ ગઈ છે, શું છે? અને લોકોને અટકાવવું નથી, લોકો જ એને પોતાના એ તણખાને અગ્નિમાં ફેરવવા માંગે છે.
હું બાળકોને ઘણીવાર કહું કે તમે જૂની ફિલ્મ હિન્દીની જોશો તો એનો એક ચવાઈ ગયેલો ડાયલોગ હોય છે કે આજ સે 20 સાલ પહેલે તુને મેને એસા કિયા થા, ઇસકા બદલા મેને યે લિયા.
હા હા, એ યાદ રાખીને, હા, કરેક્ટ.
હવે કોઈ ફિલ્મમાં એવું નથી બતાવવામાં આવતું કે ભાઈ આજથી 20 વર્ષ પહેલાં તે આવું કર્યું હતું પણ હું તને માફ કરું છું.
હા હમ
જો માફ કરું છું એવી એક પણ ફિલ્મ બની હોત ને, તો સમાજ, બાળકો એ એવું સ્વીકારી શક્યા હોત કે આપણે માફ પણ કરી શકીએ. પણ જેટલી તમે ફિલ્મ જોશો એની સ્ટોરીમાં મોટે
વેરની વસૂલાતવાળી જ વસ્તુઓ આપણે મેસેજ જ, સંદેશ જ સમાજને ખોટો આપીએ છીએ.
હા, અને
એક નાનકડો બીજો સવાલ રાજેન્દ્રભાઈ એ પૂછવા માંગીશ કે બાળકોમાં જો હિંસક વૃત્તિ દેખાતી હોય તો એ લોકોને એવી કઈ પ્રવૃત્તિમાં ઢાળવા જોઈએ જેના કારણે હિંસાથી એ લોકો દૂર રહે? અમારા સુરતના એક દર્શક મિત્રોનો, સુધીરભાઈ ભટ્ટનો આ સવાલ છે, તો આપ પણ જવાબ આપજો અને ડૉક્ટર પાર્થ પણ આ જ સવાલનો જવાબ આપે. રાજેન્દ્રભાઈ.
હાજી, દરેક બાળકનો સ્વભાવ શાંત, બધાની પ્રકૃતિ અલગ અલગ હોય છે.
હમ હમ
કોઈક આક્રમક હોય. મારા ક્લાસમાં એક છોકરો બહુ જ તોફાન કરતો, એટલે બધાની ફરિયાદ હતી કે આની બાજુમાં અમે નહીં બેસીએ.
હમ
હવે હું એને એકલો બેસાડું તો આખા ક્લાસને ડિસ્ટર્બ કરે બેઠો બેઠો.
હમ હમ
પછી મેં કીધું કે ભાઈ તું એવું કર, તારે ભણવું નથી તો ચોખ્ખું કહી દેતો કે ના સાહેબ, મને ભણવાની જરા પણ ઈચ્છા નથી થતી.
હમ હમ
તો મેં કીધું તારે શું કરવું છે? કે ચિત્ર બનાવવું છે. મેં કીધું સારું, ચિત્ર બનાવ.
હમ હમ
એ પીરિયડ પૂરો થયો હોય એટલે એણે મારું કાર્ટૂન <laughs> બનાવ્યું હોય.
હમ અચ્છા.
પછી બધા છોકરા કહે કે આ તો તમારું કાર્ટૂન બનાવતો હતો.
હા હા હા
તો હું એને હસી કાઢું કે ભાઈ એને આવડે છે, જેવું આવડે છે, પણ થોડુંક તે સારું નથી બનાવ્યું.
હા,
હવે કાલે તું <laughs> બનાવ ને તો વધારે સારું બનાવજે, પણ જે આજે મેં ચલાવ્યું છે, બીજા છોકરાએ લખ્યું છે, એ તારે શનિ રવિમાં તારે લખીને મને બતાવવું પડશે.
હમ વધારે સારું કરજે. બિલકુલ. હમ હમ હમ
હું તને કંઈ કહેતો નથી એનો મતલબ એ નથી કે તું આમાંથી છટકી શકે.
એટલે એ જ વસ્તુને આપણે સકારાત્મક રીતે વાળી શકીએ.
હાજી, હાજી.
પાર્થભાઈ, ખૂબ જ સંક્ષિપ્તમાં આપ આ વસ્તુને કવર કરી શકો? કેવી કઈ પ્રવૃત્તિ આપ સજેસ્ટ કરો બાળકો માટે?
સાચી વાત છે કે ક્રિએટિવ વસ્તુમાં જો આપણે એમને ઢાળી શકીએ, પણ જેમ સાહેબે કીધું એ રીતે આપણે સમજવું પડે કે દરેક બાળક જુદું હોય છે.
હમ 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 હમ
કોકને સ્પોર્ટ્સ ગમતું હોય તો કોકને ક્રિએટિવિટી, કોકને મ્યુઝિક ગમતું હોય તો કોકને આર્ટ ગમતું હોય, શોધવું પડે.
હમ હમ
પણ અત્યારે જે બાળકોને ઓલરેડી અગ્રેશન કે બિહેવિયર ડિસ્ટર્બન્સીસ ચાલુ થઈ ગયા છે, એ બાળકોને ટાઈમસર આપણે સાચી હેલ્પ, કારણ કે બધું જ ટીચર્સ નહીં કરી શકે.
હમ
ક્યાંક જઈને આપણે જોઈએ છે કે મોટાભાગની સ્કૂલમાં હવે સાયકોલોજિસ્ટ અથવા તો એમને અલગ અલગ પ્રકારના કાઉન્સેલર હોવા એ ફરજિયાત થતું જાય છે.
હમ
તો વહેલી તકે આપણે બાળકોને એક એવા એક્સપર્ટ પાસે બેસાડીએ જે માત્ર સલાહ સૂચન ના આપે, કારણ કે આપવા માટે આખી દુનિયા છે, એમને ગમતા નથી.
હમ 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 બિલકુલ બિલકુલ.
એટલે એમને રાઈટ એડવાઇસ મળે તો એ લોકો અત્યારે એમના અગ્રેશનને કંટ્રોલ કરી શકે.
જી જી જી. ડૉક્ટર પાર્થ, આપ અને રાજેન્દ્ર સર, આપ બંને આજની ચર્ચામાં જોડાયા એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આ ખૂબ જ સંવેદનશીલ અને ગંભીર વિષય ઉપર આજે આપણે વાત કરી અને એનું નિષ્કર્ષ એટલું જ છે કે બાળકને ઓળખવાની કોશિશ કરો, બાળકની સાથે વાતચીત કરો, બાળકોના મિત્રો બનો અને શક્ય એટલા એમની સાથે આપ ક્લોઝ થાવ. એમના મિત્ર બનશો તો એ એમના સવાલો, એમની મૂંઝવણો આપની સાથે શેર કરી શકશે અને કદાચ એના મનમાં જે પણ સમસ્યા છે એનો સકારાત્મક ઉકેલ મળી જાય, જેથી બાળક હિંસક બનતું અટકે અને શક્ય હોય એટલી હિંસક પ્રવૃત્તિથી, હિંસક વિડીયો ગેમ્સથી અથવા હિંસક ઓટીટીના કન્ટેન્ટથી બાળકોને દૂર રાખવાની આપણે કોશિશ કરીએ. એક વધારે સ્વસ્થ સમાજનું જાગૃતપણે નિર્માણ કરીએ. આ જ વાત સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીશું. નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. પ્રસારણ તારીખ 22-08-2025થી દર શુક્રવારે સાંજે 7:30થી 8:30 સુધી માત્ર ડીડી ગિરનાર પર અને DD Girnar official YouTube channel પર. અચૂક નિહાળો.
સોહેલા ખીણી લોબડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
દિલ મેં જાગી ધડક.